ઉપરવાસમાં સારો વરસાદ ન થતાં બનાસના બંને ડેમમાં નવા નીરની અછત. જુલાઈ મહિનાનું એક અઠવાડિયું વીતી ગયું તેમ છતાં હજુ પણ ઉપરવાસમાં ભારે વરસાદ થયો નથી. જોકે વરસાદ ન થતાં બનાસકાંઠામાં બનાસ નદી પર બનેલા સીપુ અને દાંતીવાડા ડેમમાં પાણીનું નવું એક ટીપું આવ્યું નથી. તેથી ખેડૂતો હવે રાજસ્થાનમાં સારો વરસાદ થાય એવી પ્રાર્થના કરી રહ્યા છે. આપને જણાવી દઈએ કે દક્ષિણ રાજસ્થાનના સિરોહી, માઉન્ટ આબુ ઉપરાંત કુંભલગઢથી નીકળતું તમામ પાણી રાજસ્થાનની જુદી જુદી નદીઓમાં થઈને મુખ્ય બનાસ નદીમાં આવે છે. વધુમાં જણાવી દઈએ કે દાંતીવાડા ડેમમાં હાલમાં ઓગણીસ પોઈન્ટ સત્યાવીસ ટકા જેટલું પાણી છે. મળતી માહિતી મુજબ ડેમની હાલ સપાટી પાંચસો પાસઠ પોઈન્ટ દસ ફૂટ છે અને ગત વર્ષે બે હજાર ત્રેવીસમાં સો ટકા અને બે હજાર બાવીસમાં પણ સો ટકા ડેમ ભરાયો હતો. મહત્વનું છે કે દાંતીવાડા ડેમથી થોડા જ કિલોમીટરના અંતરે આવેલા સીપુ ડેમમાં માત્ર દસ પોઈન્ટ પાંચ ટકા પાણી છે, જેમાં દક્ષિણ રાજસ્થાનના માઉન્ટ આબુના એક ભાગ ઉપરાંત રેવદર તરફના ગામોનું પાણી સીપુ ડેમમાં આવે છે. જો કે બે હજાર બાવીસમાં માત્ર અગિયાર ટકા અને બે હજાર ત્રેવીસમાં બત્રીસ ટકા ડેમ ભરાયો હતો. ઉલ્લેખનીય છે કે અહીં સિંચાઈ માટે પચીસ ગામોને પાણી અપાય છે, પરંતુ પાછલા કેટલાક વર્ષોથી અપૂરતા વરસાદને લીધે પાણી આપી શકાયું નથી. હવે સ્થાનિક ખેડૂતો ચિંતિત બનતા રાજસ્થાનના ઉપરવાસમાં સારો વરસાદ થાય તેવી આશા સેવી રહ્યા છે.